નમસ્કાર મિત્રો, આજે આપણે એવી રહસ્યમય અને દિવ્ય નગરીની વાત કરવા જઈ રહ્યા છીએ જેને ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના હાથે વસાવી હતી. સુવર્ણ મહેલોથી ઝગમગતી નગરી દ્વારકા. પણ પ્રશ્ન એ છે, દ્વારકા નગરી સમુદ્રમાં કેમ સમાઈ ગઈ? શું એ માત્ર કથા છે કે પાછળ કોઈ ગહન સત્ય છુપાયેલું છે? ચાલો આ દિવ્ય કથા શરૂ કરીએ. દ્વારકા નગરીનું નિર્માણ મથુરામાં સતત યુદ્ધ અને કંસના અત્યાચાર બાદ શ્રી કૃષ્ણએ નક્કી કર્યું કે યદુવંશને સુરક્ષિત સ્થાન પર વસાવવો જોઈએ. ત્યારે શ્રી કૃષ્ણએ સમુદ્ર દેવતા વરુણ દેવને વિનંતી કરી અને સમુદ્રમાંથી જમીન મેળવી. આ રીતે અરબ સાગરના કિનારે એક અદ્ભુત નગરી ઊભી થઈ, દ્વારકા. પૌરાણિક વર્ણન અનુસાર દ્વારકામાં સોનાના મહેલ, રત્નજડિત દ્વાર, વિશાળ માર્ગો અને હજારો મહેલો હતા. આ નગરી દેવતાઓને પણ આશ્ચર્યમાં મૂકી દે એવી હતી. યદુવંશનો અંત. સમય ક્યારેય સ્થિર રહેતો નથી. મહાભારત યુદ્ધ પછી યદુવંશમાં અહંકાર અને કલહ વધી ગયો. એક શ્રાપ અનુસાર યદુઓ પરસ્પર યુદ્ધ કરીને નષ્ટ થઈ ગયા. શ્રી કૃષ્ણએ બધું જોયું, પણ તેઓ જાણતા હતા કે આ બધું સમયની યોજના છે, શ્રી કૃષ્ણની લીલા પૂર્ણ થવી. જ્યારે શ્રી કૃષ્ણએ પૃથ્વી પર પોતાની લીલા પૂર્ણ કરી ત્યારે તેમણે માનવ દેહનો ત્યાગ કર્યો. પૌરાણિક માન્યતા છે કે શ્રી કૃષ્ણના ધરતી પર છોડતા જ દ્વારકાનું અસ્તિત્વ પણ સમાપ્ત થવાનું હતું, કારણ કે દ્વારકા માત્ર નગરી ન હતી, એ તો શ્રી કૃષ્ણની લીલાનું કેન્દ્ર હતી. જ્યારે લીલા પૂર્ણ થઈ ત્યારે નગરીનું કાર્ય પણ પૂર્ણ થયું. સમુદ્ર દ્વારા દ્વારકાનો વિલય. કથાઓ અનુસાર જેમ જ શ્રી કૃષ્ણ પૃથ્વી પરથી વિદાય થયા, સમુદ્રે પોતાની જમીન પાછી લેવાની શરૂ કરી. દિવસે દિવસે દ્વારકાના મહેલો ધીમે ધીમે સમુદ્રમાં સમાતા ગયા અને આખરે સંપૂર્ણ દ્વારકા નગરી સમુદ્રમાં વિલીન થઈ ગઈ. આ કોઈ વિનાશ ન હતો, આ તો પ્રકૃતિનો નિયમ હતો. આજ સમયના પુરાવા. આજના સમયમાં ગુજરાતના દ્વારકા નજીક સમુદ્રની અંદરથી દિવાલો, સીડીઓ અને પ્રાચીન બંધારણોના અવશેષો મળ્યા છે. વિજ્ઞાન પણ આજે પૂછે છે, શું આ પ્રાચીન દ્વારકાના અવશેષો હોઈ શકે? જો તમને આવું વધુ શ્રી કૃષ્ણની રહસ્યમય કથાઓ જાણવા ગમતી હોય તો વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જય dwarkadhish.